આપ જોઈ રહ્યા છો Spark Today News. Doctor Radhakrishna સર્વપલ્લીનો જન્મદિવસ, સાથે સાથે શિક્ષક દિવસ. અલગ અલગ જગ્યા પર અલગ અલગ શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી થતી હોય છે. Vadodara શહેરના મધ્યમાં સયાજી શાળા સયાજી શાળા ખાતે જ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. અલગ અલગ રીતે શિક્ષકોને સન્માનિત પણ કરવામાં આવ્યા છે. અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે આમંત્રિત મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા છે. સાથે જ શિક્ષકોનું શું મહત્વ છે, શિક્ષક દિવસ, અલગ અલગ બાળકો શિક્ષક દિવસની ઉજવણી કરી છે. ભવ્યાતિ ભવ્ય આયોજન સયાજી શાળા ખાતે કરવામાં આવ્યું છે.
અ, આજે શ્રી સયાજી હાઈસ્કૂલમાં અ, તનેરા તરફથી અને તનિષ્ક અને ટાટા અ, ટાઇટન, ટાટાની જે પ્રતિષ્ઠિત કંપની છે, એ હંમેશા સોશિયલ વર્ક માટે બહુ જ અ, સજાગ અને દેશ સેવા માટે એમનું નામ જાણીતું છે. એમના તરફથી આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. સૌથી વધારે મહત્ત્વ તો એમને ટીચર્સ ડેમાં ટીચર્સનું સન્માન કરવા માટે આ એક આખો પ્રોગ્રામ કર્યો છે અને એ લોકો ટીચર્સને કેટલું મહત્ત્વ આપે છે અને ટીચર્સ એમના માટે કેટલા ટીચર કેટલા અ, ઋણી છે અથવા તો ટીચર્સ માટે એમને કેટલું માન છે, એના માટે એમને આ પ્રોગ્રામ યોજ્યો છે. હું શ્રી સયાજી હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. મારું નામ માધવીબેન વર્મા છે અને નાઇન્ટી નાઇનથી હું આ સ્કૂલમાં, ગર્લ્સ સ્કૂલમાં આચાર્ય તરીકે કામ કરું છું. મને હંમેશા એવું થાય કે મારી દરેક છોકરી અથવા તો દરેક સ્ટુડન્ટ આગળ આવે અને સ્કૂલનું નામ રોશન કરે.
હું મારું નામ ઇન્ટ્રોડક્શન આપીશ કે વિવેક વ્યાસ મારું નામ છે. હું તનિષ્ક તનેરાનો માર્કેટિંગ મેનેજર છું. આજે Teachers Day regarding, Teachers Day એ બહુ મોટો દિવસ છે, જેમ કે બધા જ ડેઝ આપણે ઉજવીએ છીએ. તનિષ્ક તનેરા હંમેશા જેટલા બી ડેઝ છે, ઇમ્પોર્ટન્સ ડે જે પબ્લિક માટે હોય છે, એ બધા આપણે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. આજે ટીચર્સ ડે છે, તો ટીચર્સ ડે રિગાર્ડિંગ આપણે મ- ઘડિયાળી પોળ ખાતે સયાજી હાઈસ્કૂલ છે, જે વર્ષો જૂની હાઈસ્કૂલ છે, જ્યાં ઘણા બધા એ સ્કૂલે નેતાઓ આપ્યા છે, ઘણા બધા ડોક્ટર્સ આપ્યા છે. સયાજી સ્કૂલ વિશે મને છેલ્લા લાસ્ટ થ્રી યર્સથી કહેવામાં આવતું હતું કે આ સ્કૂલમાં તમે પ્રોગ્રામ કરો, આ બહુ જ અલગ સ્કૂલ છે અને બહુ જ જૂની સ્કૂલ છે, જેમાંથી ઘણા બધા અ, નામચીન વ્યક્તિઓ આ સ્કૂલમાંથી બહાર આવ્યા છે. તો સયાજી સ્કૂલમાં હું આવ્યો અને માધવી મેડમને મળ્યો. એમના થ્રુ અમે એક સારો પ્રોગ્રામ અરેન્જ કર્યો હતો અને આ પ્રોગ્રામમાં મેં જોયું કે સેવન્ટી એટી ટીચર્સ અમારી જોડે જોડાયા હતા અને એમને ખૂબ મજા કરી. અમે આજે કેક કટિંગ પણ કર્યું. કેક કટિંગ સાથે હાઉસી ગેમ, ફન સાથે એમના પાસ્ટ, જેને ઇનામ લાગ્યા હતા એ બધા એમના પાસ્ટ વિશે કીધું, એમના ઇન્સિડન્ટ્સ વિશે કીધું કે ટીચર્સ, સ્ટુડન્ટ્સ બધાએ એમના ટીચર વિશે કોમેન્ટ પાસ કરી અને સારું સારું એક આજે દિવસ સારો રહ્યો. વરસાદ પણ એનું કામ કરે છે. આજે દિવસ એટલો ગ્રેટ છે કે વરસાદે બી આ દિવસને ઉજવ્યો છે. તો thank you so much પત્રકાર મિત્રોને પણ કે જે આટલા વરસાદમાં બી આવ્યા છે. અને આજે ટીચર્સ ડે એક બેઝ છે સમાજનો કે જેનાથી પબ્લિક કેવી બનશે.
છોકરો કેવો બનશે, એની આગળ જઈને એની પ્રગતિ કેવી રીતે થશે, ટીચરોથી નક્કી થતું હોય છે. તો આજે આ ડેનું નિમિત્તે બહુ સારો એક યાદગાર દિવસ તનિક સર. આજના મુખ્ય અતિથિ ભૂપેન્દ્રભાઈ હતા, જે આ સ્કૂલના ટ્રસ્ટી, લાખાવાલા સાહેબ, જે આ સ્કૂલના ટ્રસ્ટી છે અને એક્સ મિનિસ્ટર પણ રહી ચૂકેલા છે, જે આજે મને ખબર પડી ને આજે અમને મળ્યા હતા.